રાજકોટ જિલ્લા દૂધ સંઘ દ્વારા ભાવ વધારા મુદ્દે પશુપાલોકે ને નવો ભાવ ચૂકવા બોર્ડ દ્વારા નક્કી થયેલ છે. આ પગલાંને લીધે તામ પશુપાલોને તહેવાર નિમિત્તે મોટો ફાયદો થયેલ છે. બોર્ડની મીટિંગમાં આ સિવાયના તમામ પેન્ડિંગ ચૂકવણા પણ વહેલી તકે કરવાની વાત પણ થાય હતી.
રાજકોટ જિલ્લા જિલ્લા દૂધ સંઘ દ્વારા પશુપાલકોને ભાવફેર આપવાની એક નક્કી કરેલી, ગયા બોર્ડમાં નક્કી કરેલી વાત હતી, ત્યારે આજે આખું બોર્ડ અને કર્મચારીઓ જ્યારે મળ્યા છે ત્યારે આજે રોજ તમામ દૂધ સભાસદોને ભાવફેર ચૂકવવામાં આવે છે. રાજકોટ દૂધ સંઘ દ્વારા સને બે હજાર ત્રેવીસ ચોવીસના નફામાં રૂપિયા એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડનો ભાવફેર ચૂકવવાની જાહેરાત કરીએ છીએ. આજ આ વર્ષે લગભગ લગભગ ઓગણત્રીસ ઓગણચાલીસ પોઈન્ટ પચીસ એટલે ઓગણચાલીસ કરોડ ને પચીસ લાખ રૂપિયાનો નફો થયો છે, ત્યારે એ નફામાંથી એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડ એટલે બાવીસ કરોડ જેવી રકમ ભાવફેર પશુપાલકોને ચૂકવવાનું આજે નક્કી કર્યું છે. આજે અમારું બોર્ડ બધું સાથે બેઠું ત્યારે અધિકારીઓ પણ તમામ સાથે બેઠા છે, ત્યારે આ રકમ પહેલી વખત રાજકોટ જિલ્લા દૂધ સંઘ ડાયરેક્ટ પશુપાલકોના ખાતામાં આજે જમા કરે છે. આજે જમા કરતા રકમ છે અઢાર હજાર ચોપન વ્યક્તિના પાંચસો ને પચાસ એટલે પાંચ કરોડ ને પચાસ લાખ રૂપિયા જેવી રકમ આજે અમે જમા અત્યારે જ કરીએ છીએ અને કલાક પછી બાકીની જે રકમો છે એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડની, એ તમામે તમામ રકમ આજે જ જમા થાય એવી વ્યવસ્થા અમે અત્યારે કરીએ છીએ. તો બે દૂધ ઉત્પાદકોને રાજકોટ દૂધ સંઘ પ્રત્યે વિશ્વસનીયતા અને પદા પારદર્શકતાનું ઉત્તમ ઉદાહરણ કહી શકાય. રાજકોટ દૂધ સંઘ દ્વારા સાથે કુલ આઠસો ને પંચાવન દૂધ મંડળીઓ, ત્રેસઠ છાસઠ હજાર ત્રણસો ને તેત્રીસ દૂધ ઉત્પાદક ઉત્પાદકો ભાવફેર જન્માષ્ટમી તહેવાર પહેલાં ચૂકવવાનો અમે અને અમારા બોર્ડે નિર્ણય કર્યો છે. અમે બોર્ડની હાજરીમાં આજે બધું ચૂકવી આપવા તત્પર છીએ.